Mehsana તાલુકા પોલીસ એક માસમાં બાળકો ઉપાડતી ગેંગ મામલે પાંચ કોલ મળ્યા હતા અને પોલીસે કહ્યું કે આ તમામ ઘટના અફવા છે. છેલ્લા થોડા સમયથી Mehsana શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં એવી અફવાઓ ફેલાઈ છે કે બાળકો ઉપાડવા માટેની ગેંગ વિસ્તારમાં આવે છે અને બાળકો ઉપાડી જાય છે. આમ Mehsana તાલુકા પોલીસને આવા ચાર કોલ આવી ચૂક્યા હોવાથી અને પોલીસે તપાસ કરતા જ આખરે આવી કોઈ જ ઘટના બની ન હોવાનું સામે આવતા પોલીસે પ્રેસ રિલીઝ કરી અને Mehsana વાસીઓને વિનંતી કરી છે કે આવી કોઈ અફવાઓ ન ફેલાવો અને જો આવી કોઈ ઘટના ખરેખર બની હોય તો પોલીસે આપેલા નંબર પર કોલ કરવો. પોલીસે જણાવ્યું કે કોઈ ફરિયાદ બાળક ગુમ થયા બાબતની મળી નથી, જેથી ભવિષ્યમાં આવી કોઈ અફવા ફેલાવશે તેવી વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.